ચકલાસી ભાગોળમાં આવેલ ફતેપુરા જવાના ખુલ્લા કાંસમાં રિક્ષા ચાલક બાઇક સવારને બચાવવા જતા રિક્ષા રોડની સાઈડમાં આવેલ ખુલ્લા કાંસમાં ગબડી હતી, જેમાં રિક્ષા ચાલક અને બાઇક સવારનો આબાદ બચાવ થયો છે. વારંવાર નગરપાલિકાને રજૂઆત કરવા છતાં ચકલાસી ભાગોળથી ફતેપુરા રોડ સુધી આ કાંસ ખુલ્લો જોવા મળે છે, જ્યાં અવારનવાર ગાયો ખાબકતી હોય છે અને કંઈક ને કંઈક ઘટના બને છે. ત્યારે ત્વરિત નગરપાલિકા આ બાબતને ધ્યાનમાં લઈને આગળની કાર્યવાહી કરે તો સારું, નહીં તો આ ખુલ્લા કાંસમાં વારંવાર આવી ઘટનાઓ બનતી જ રહેશે. આ ઘટનામાં રિક્ષા ચાલકનો સામાન બીજા સાધનમાં ખાલી કરવામાં આવ્યો હતો તથા રોડ ઉપર જતા રાહદારીઓનું ટોળું ભેગું થઈ ગયું હતું.